રાજકોટના ધોરાજી ખાતે હજરત લાલ શાહ વલીના ચાર દિવસીય ઉર્ષનો દબદબાભેર પ્રારંભ, વિશાળ સંદલ શરીફ નીકળ્યું. ચાર દિવસ સુધી દરગાહ શરીફ ખાતે લાખો હિન્દુ મુસ્લિમો શીશ ઝુકાવશે. ફકીર લંગર નિયાજ કમિટી દ્વારા ચાર દિવસ વેજીટેરિયન પ્રસાદનું થશે વિતરણ. ધોરાજી ખાતે હજરત લાલ શાહ વલીના ચાર દિવસીય ઉર્સ શરીફનો ખૂબ જ શાનો શૌકત સાથે દબદબાભેર પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે દરગાહ શરીફ ખાતેથી ખાદિમ દરગાહની ઉપસ્થિતિમાં ઢોલ નગારાના નાદ સાથે વિશાળ સંદલ શરીફ નીકળ્યું, જેમાં વિશ્વવિખ્યાત જાંબુરના સિદ્ધિ બાદશાહના આદિવાસી નૃત્યએ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ સંદલ શરીફમાં ધોરાજી તમામ મુસ્લિમ સમાજમાં ઉત્સવ જોવા મળ્યો હતો. ઠેર ઠેર ઠંડા પીણાના સ્ટોલ લોકો ઉમટી પડ્યા હતા.
મારું નામ છે એજાજભાઈ નાલબંધ. હું ધોરાજી મેરા સમિતિનો આયોજક છું અને અમે જે મેરાનું આયોજન કરેલ છે, જે લાલસા બાવાનો ઉરસ છે, ચાર દિવસ, બાર તારીખથી ઉરસ ચાલુ થયું છે, પંદર તારીખે ઉરસ પૂરો થાય છે. અને આ બાર તારીખથી ઉરસ ચાલુ થયું છે. બાર તારીખે જે સંદલ શરીફ, વિશાળ સંદલ શરીફ નીકળવામાં આવ્યો હતો આખી ધોરાજીમાં અને અત્યારે ત્યારથી ઉરસ ચાલુ થઈ ગયું છે. અને હવે ધોરાજીમાં ચાર દિવસ જે ઉરસનો માહોલ છે અને બહારથી પબ્લિક આવે, હિન્દુ મુસ્લિમ સર્વે ભાઈઓ બધા એનો આનંદ ઉઠાવે છે. અને લાલસા બાવાની દરગાહમાં જે લંગરનું, જે ન્યાજનું પ્રોગ્રામ કરવામાં આવે છે, જે વેજીટેરિયન હોય છે, હિન્દુ મુસ્લિમ બધા સંપીને ખાઈ શકે છે. અને અત્યારે અમે જે આ મેરાનો ગ્રાઉન્ડમાં અમારા ગ્રુપ દ્વારા અમે જે આયોજન કરેલ છે, બહુ સરસ મજાનું આયોજન કરેલ છે. જે બાળકોની આઈટમો છે, બચ્ચાના રમકડાના સ્ટોલું છે, બચ્ચાની ચકડોલું છે અને બહુ વિશાળ આયોજન કરવામાં આવેલ છે અને પબ્લિકને કોઈ જાતની અસુવિધા ના થાય તે માટે અમે પૂરેપૂરો ખ્યાલ રાખવામાં આવેલ છે. અને ખાણીપીણીના સ્ટોલો છે, રમકડાના છે, બહુ સારું આયોજન.